તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર બ્રેકિંગ નવા હવામાન સમાચારમાં. વાત કરીએ તો ખાસ કરીને આજે વહેલી સવારથી જ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ સૌરાષ્ટ્રના દ્વારકા અને પોરબંદરમાં શરૂઆત થઈ ગઈ છે. ત્યાં આગળ મિત્રો પૂર જેવો માહોલ અત્યારે સર્જાઈ ગયો છે. ખેડૂતોના ખેતરો પાણીમાં ગરકાવ થતા ભારે નુકસાની ગઈ છે. તેના વિડીયોઝ પણ સામે આવી રહ્યા છે, તેના વિશે પણ વાત કરીશું. તો જોઈ લો મિત્રો, ગુજરાતની આસપાસ અત્યારે ખૂંખાર અતિ ભયંકર જે છે તે ત્રણ મોટી સિસ્ટમો આગળ વધી ગઈ છે. તેને કારણે આજે અને આવતીકાલે એટલે કે પાંચ અને છ જુલાઈની અંદર ગુજરાતના ભાગોમાં થવાનું છે બારે મેઘખાંગા, જેના વિશે પણ વાત કરવાની છે. અને નવું નક્ષત્ર પણ બેસી રહ્યું છે. ખાસ આજે મિત્રો વાત કરવાની છે તેના વિશે પણ. તો ખાસ કરીને પુનર્વસુ નક્ષત્રની શરૂઆત આવતીકાલથી થઈ રહી છે. તો મિત્રો આ પુનર્વસુ નક્ષત્ર શું છે તેના વિશે પણ તમને માહિતી આપવાની છે. તો ત્રીજા નંબર ઉપર મિત્રો ખાસ કરીને આજે આ વરસાદની જે અતિ ભારે સિસ્ટમ બનેલ છે તેને કારણે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં અને કેટલો વરસાદ જે છે તે આ મોટી ખૂંખાર સિસ્ટમોને કારણે આવવાનો છે તે બધી જ માહિતી આપીશું. ટૂંકમાં મિત્રો તમારા ગામમાં આજે કેટલો વરસાદ પડશે અને આગામી પાંચ દિવસનું હવામાન કેવું રહેશે બધી માહિતી જણાવવામાં આવશે આજના વિડીયોના માધ્યમથી. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. સાથે જ હવામાન ખાતા દ્વારા કેટલાક નકશાઓ પણ જાહેર કરવામાં આવ્યા છે તેના વિશે પણ વાત કરી લેશું. તો શરૂઆતમાં મિત્રો જોઈ લો, જેટલું પણ આ મિત્રો આ નીચેના ભાગમાં આ ગુલાબી ગુલાબી પટ્ટો મિત્રો તમે જોઈ રહ્યો છો, તો ખાસ કરીને એક મિત્રો લો પ્રેશરીય સિસ્ટમ છે, અપર એર સર્ક્યુલેશનની એક સિસ્ટમ છે, જે મિત્રો અહીંયા જોઈ લો તો બંગાળની ખાડી અને અરબ સાગરમાં બનેલ છે. અને આ સિસ્ટમોને કારણે જ ગુજરાતમાં અત્યારે ભયંકર લેવલના વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. ખાસ કરીને જે અરબ સાગરના પટ્ટાની અંદર મિત્રો જે આ સર્ક્યુલેશનો તમે જોઈ રહ્યા છો મિત્રો, આ જે સર્ક્યુલેશનો આ રીતના લંબાઈ રહ્યા છે ગુજરાત તરફ, તે મિત્રો મુખ્ય કારણ છે કે અત્યારે ગુજરાત લાગુના વિસ્તારોમાં વરસાદ ધબધબાટી બોલાવી રહ્યો છે, ભૂક્કા કાઢી રહ્યો છે. અને એને જ તમને હું સેટેલાઇટના માધ્યમથી દેખાડી દઉં તો તમે જોઈને ચોંકી જવાના છો. જોઈ લો મિત્રો, અહીંયા આપણું ગુજરાત આવેલું છે અને નીચેનો જે મિત્રો પટ્ટો છે અરબ સાગરનો, ત્યાં મિત્રો જોઈ લો આ કેટલી હદે ખૂંખાર અને અતિ ભયંકર વાદળોની લો પ્રેશરીય સિસ્ટમ બની છે. તેને કારણે ગુજરાતમાં દસ જુલાઈ સુધી વરસાદ ભૂક્કા કાઢવાનો છે, અનરાધાર વરસવાનો છે. તો તૈયારી કરીને રાખજો. સાથે જ ચાલો મિત્રો હવે જોઈ લઈએ, ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા મારે તમને એક ફોટો દેખાડવાનો છે. આ ફોટો સામે આવી રહ્યો છે પોરબંદરથી સૌરાષ્ટ્રનો આ ફોટો છે, જ્યાં મિત્રો તમે જોઈ શકો તો ખેડૂતોના ખેતરો પાણીમાં ગરકાવ થયા છે. અને આ દ્રશ્યો મિત્રો પાંચ તારીખના જે મિત્રો સવારે દસ વાગ્યાનો મિત્રો જે છે તે આ ફોટો પાડેલો છે કે જે શરૂઆત વહેલી સવારથી વરસાદની થઈ છે. આજે મિત્રો જે છે તે પોરબંદરમાં કેટલો વરસાદ પડ્યો છે તેના આંકડાઓ પણ જે સામે આવી રહ્યા છે તેના વિશે પણ વાત કરીએ તો જોઈ લો, ખાસ કરીને આજે ક્યાંથી કેટલો કેટલો વરસાદ પડ્યો છે તેના મિત્રો આ આંકડાઓ છે. આ છેલ્લા પાંચ દસ કલાકના આંકડાઓ છે, જેમાં જોઈ લો તો દ્વારકાની અંદર આજે ટોટલ છ ઇંચનો વરસાદ પડી ગયો છે. સૌરાષ્ટ્રમાં વરસાદની સિસ્ટમ શરૂ થઈ ગઈ છે, જ્યાં કલ્યાણપુર અને દ્વારકાની અંદર સારો વરસાદ. પોરબંદરના રાણીવાવ અને આસપાસના વિસ્તારોમાં ટોટલ મળીને ચાર ઇંચનો વરસાદ છોતરા કાઢી ચૂક્યો છે. વલસાડમાં ટોટલ સરવાળો કરવા જઈએ તો વલસાડમાં પણ મિત્રો જે છે ત્યારે સરેરાશ છ ઇંચનો વરસાદ આજે પડી ગયો છે, જ્યાં વાપી, ધરમપુર, કપરડા અને ઉમરગામમાં ભારે વરસાદ છે.
તો ત્રીજી તરફ આહવા અને ડાંગ લાગુના વિસ્તારોમાં પણ દોઢ ઇંચ વરસાદ છે. તો બીજી પણ મિત્રો વાત કરીએ, વિડીયોમાં આગળ વધીએ, ખાસ કરીને બીજી મિત્રો વાત કરીએ તો જોઈ લો સુરતના પલસાણામાં પણ સાડા ચાર ઇંચ વરસાદ, બનાસકાંઠામાં પણ સાડા ત્રણ ઇંચ વરસાદ, સુરેન્દ્રનગરમાં પણ વરસાદ છે. તેની સાથે મિત્રો દેવભૂમિ દ્વારકા, બોટાદ, પોરબંદર, નવસારી આ બધા જ એવા વિસ્તારો છે કે જ્યાં મિત્રો બે ત્રણ ઇંચ બે ત્રણ ઇંચના વરસાદો પડ્યા છે અને જેનો નકશો પણ મિત્રો અહીંયા તમે આ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. આ ખેતરો પાણીમાં ગરકાવ થયા છે. ભારે તારાજી અત્યારે સમગ્ર ગુજરાતમાં સર્જાયેલી છે અને તેને લઈને હજુ પણ આ સિસ્ટમ ઠરી નથી. જી હા, તમને જણાવી દઈએ તો ગુજરાત ઉપર અત્યારે ટોટલ ચારથી પાંચ એવી ભયંકર સિસ્ટમો બનેલી છે, જેને કારણે ગુજરાતના ભાગો આજે ચૂર ચૂર થઈ જવાના છે. કારણ કે એક તો સૌથી મોટી સિસ્ટમ મિત્રો લંબાઈ રહી છે તે છે બંગાળની ખાડી તરફથી આવેલું મોટું સર્ક્યુલેશન. તે મિત્રો તમને અહીંયા દેખાડીએ તો જોઈ લો મિત્રો, ગુજરાતની બોર્ડર પાસે આ ઉભેલી આ સર્ક્યુલેશન છે. આ અતિ ભયંકર અને સૌથી ભારે મિત્રો આ ખૂંખાર સિસ્ટમ છે અને બીજી સૌથી મોટી સિસ્ટમ અહીંયા અરબ સાગરના ઝોનમાં છે અને આ જ સિસ્ટમોને કારણે અહીંયા જે છે તે પોરબંદર અને દ્વારકામાં વરસાદો પડ્યા છે. કારણ કે જોઈ લો આ પોરબંદર અહીંયા આવેલું છે, દ્વારકા અહીંયા આવેલું છે અને એની એકદમ ઉપર મિત્રો આ વિશાળકાય અતિ ભારે મોટી વરસાદની સિસ્ટમ બનેલ છે, તેને કારણે આજે વરસાદ ત્યાં સારો આવ્યો છે. ત્રીજી સૌથી મોટી સિસ્ટમ દક્ષિણ ગુજરાતના ઝોનમાં રહેલી છે. જોઈ લો આ દક્ષિણ ગુજરાતના ઝોનમાં જે સિસ્ટમ છે તેને કારણે સુરત, વલસાડ, નવસારી, ડાંગથી લઈને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ સુધી તેની અસરો થઈ રહી છે અને ઉપરથી એક મોટી સિસ્ટમ આવી રહી છે, તેને કારણે ઉત્તરીય ગુજરાતના બનાસકાંઠા અને સાબરકાંઠા, આમ મિત્રો તમને જણાવી દઈએ તો ચારો દિશા તરફથી ગુજરાતને ઘેરી લેવામાં આવ્યું છે. જોઈ લો આ ત્રણે ત્રણ બાજુથી આ રીતની આ સિસ્ટમ તૂટી પડી છે અને વચ્ચે ગુજરાત રહેલું હોવાથી ગુજરાતના ચારે ચાર ખૂણે જે છે તે આજે વહેલી સવારથી વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. અને મેં તમને અગાઉ પણ આ અંગે માહિતી આપી હતી કે ત્રણ જુલાઈથી જે સિસ્ટમ શરૂ થશે તે છ જુલાઈ સુધી ચાલશે અને છ જુલાઈ બાદ એક મોટી સિસ્ટમ બંગાળની ખાડીથી આવશે, તે દસ જુલાઈ સુધી ચાલશે. આ આગાહી આપણે ઓલરેડી પહેલેથી આપેલી છે. અને જોઈ લો મિત્રો, આ સિસ્ટમ છે અત્યારે આકાર લઈ રહી છે, આ ગુજરાતથી ઘણી દૂર છે. આ સિસ્ટમ છ તારીખ આસપાસ અહીંયા ગુજરાત ઉપર આવી જવાની છે અને તે મિત્રો દસ તારીખ સુધી છોતરે છોતરા કાઢવાની છે. તેના વિશે આગામી સમયમાં જ્યારે છ તારીખ આવશે ત્યારે વાત કરીશું. આજે મિત્રો ફિલહાલ માટે આજની વાત કરીએ તો આજે ગુજરાતના કયા કયા ભાગમાં કેટલો વરસાદ જોવા મળશે જોઈ લઈએ તો weather model G F S, weather model E C M W F અને વેધર મોડલ આઇકોન અનુસાર જોઈએ તો બધા જ વેધર મોડલ અનુસાર આજે ગુજરાતમાં વરસાદ છોતરા કાઢતો જોવા મળી રહ્યો છે. તેની વચ્ચે આજે સૌથી ભારે વરસાદની આગાહી દક્ષિણીય ગુજરાતના ભાગમાં રહેલી છે. સૌથી પહેલા એની જ વાત કરી લઈએ તો દક્ષિણ ગુજરાતમાં મિત્રો ભરૂચથી લઈને નીચેનો જે વાપી સુધીનો પટ્ટો છે, અહીંયા વચ્ચે આવતા બધા જ જિલ્લાઓની અંદર આજે વરસાદ અતિ ભારે નોંધાવાનો છે. અનરાધાર કડાકા ભડાકા સાથેની સિસ્ટમ મિત્રો જોઈ લો બની ગઈ છે. તેને લઈને કયા કયા ભાગમાં આજે દક્ષિણ ગુજરાતમાં હાઈ એલર્ટ રહેશે તો ભરૂચ, દહેજ, અંકલેશ્વર, ડેડિયાપાડા, ઉમરપાડાથી લઈને નીચે આવે તો કોસામ કોસંબા, વાંકાળ, સુરત, બારડોલીથી લઈને વ્યારાના વિસ્તારો અને ત્યાંથી પણ નીચે મિત્રો જોઈ લઈએ તો જોઈ લ્યો નવસારી, વલસાડ, બિલીમોરા, આહવા, ડાંગ અને સાપુતારા. આ મિત્રો છ થી સાત એ જિલ્લાઓ છે કે જ્યાં બારે મેઘ ખાંગા થવાના છે, વરસાદ અનરાધાર તૂટી પડવાનો છે. ઘરની બહાર નીકળવાનો પ્લાન હોય તો કેન્સલ રાખજો, કારણ કે પાંચ પાંચ થી દસ દસ ઇંચ વચ્ચેના વરસાદો અહીંયા ફૂંકાઈ શકે તેવું જીએફએસ મોડલ જે છે તે અનુસાર સામે આવી રહ્યું છે. ત્યાંથી આગળ વાત કરીએ, હવે મધ્ય ગુજરાતની ચર્ચાઓ કરીએ તો મધ્ય ગુજરાતની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદના સંકટો બની રહ્યા છે, જેમાં પણ વિસ્તારો વિશે વાત કરી લઈએ તો જોઈ લો મિત્રો, મધ્ય ગુજરાતની અંદર આજે દાહોદથી લઈને ગોધરાનો પટ્ટો છે, લુણાવાડા છે, ગોધરા, કપડવંજ, ત્યાંથી ઉપર બાલાસિનોરના વિસ્તારો, નડિયાદના વિસ્તારો, ધોળકા, અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ, બાલાસિનોરથી નીચે મિત્રો જોઈ લઈએ તો ડાકોર, મહીસાગર, ખેડા, દ્રસ્કોઈ, આ બધા જ મિત્રો મધ્ય ગુજરાતના એ પંથકો કે છે કે જ્યાં મધ્યમ લેવલના વરસાદની આગાહી છે. જો કે મિત્રો ગુજરાતના ચારો દિશા તરફથી સિસ્ટમો આવી રહી છે, જેથી મધ્ય ગુજરાતમાં એટલી કોઈ મોટી સિસ્ટમ તો અત્યારે હાલ એક્ટિવ નથી, કારણ કે ખૂણે ખૂણે સિસ્ટમ ઉભેલી છે, જેથી મધ્ય ગુજરાતમાં એક સરેરાશ વરસાદ જોવા મળી શકે જે બે થી ત્રણ ઇંચનો અથવા તેનાથી પણ ઓછો હોઈ શકે. બાકી ત્યાં કોઈ મોટા વરસાદની આગાહી જે છે તે બનવાની નથી અને રહેશે પણ નહીં. તો ત્યાંથી હવે આગળ વાત કરવાની છે ઉત્તરીય ગુજરાતના પંથકો વિશે, કારણ કે ઉત્તર ગુજરાતમાંથી તો અતિ ભયંકર, અતિ ખુખાર સિસ્ટમ જે છે તે રાજસ્થાનના વિસ્તારો તરફથી આગળ વધી રહી છે, જેને લઈને આજે કડાકા અને ભડાકા સાથે અને ગાજવીજ સાથેના વરસાદો ઈસીએમ ડબલ્યુએફ વેધર મોડલ અનુસાર જોવા મળી રહ્યા છે. તેના વિશે વાત કરીએ તો જોઈ લો, આજે માણસાથી લઈને મિત્રો પ્રાંતિજના વિસ્તારોથી લઈને હિંમતનગરના વિસ્તારોથી લઈને મોડાસા, ત્યાંથી ઉપર જોઈએ તો અરવલ્લી, ઈડર, વડનગર, સિદ્ધપુર, પાટણ, રાધનપુર, દિયોદર, સાંતલપુર, ચાણસમા, મોઢેરાથી લઈને મહેસાણા, બનાસકાંઠા, ખેડબ્રહ્મા, આબુ અંબાજી, ડીસા, પાલનપુર, ભાટસણ, દિયોદર, થરાદ, ધાનેરા પંથક, આ બધા જ વિસ્તારોની અંદર જે છે તે ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર આજે મેઘ તાંડવ થવાનું છે અને થઈ પણ રહ્યું છે. વહેલી સવારથી બે ત્રણ ઇંચના વરસાદો અહીંયા પડી પણ ચૂક્યા છે અને આજે સાંજ સુધીને આવતીકાલે એટલે કે છ તારીખની રાત્રિ સુધી મિત્રો જે છે તે ઉત્તરીય ગુજરાત માટે અતિ ભારે રહેવાની છે વરસાદને લઈને. અહીંયા તો અત્યારે હાલ અત્યારના ટાઈમની વાત કરીએ તો અત્યારે મિત્રો વરસાદનું અહીંયા ઓરેન્જ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. ત્યાંથી આગળ વાત કરવાની છે હવે સૌરાષ્ટ્ર વિશે, તો જોઈ લો સૌરાષ્ટ્રના ભાગોમાં આજે મિત્રો એક અરબ સાગર તરફથી જે સિસ્ટમો આગળ વધી રહી છે તેને કારણે દ્વારકા, પોરબંદર અને જામનગર લાગુના વિસ્તારો અને જુનાગઢ બાજુ તો અતિભારે વરસાદો પડી જ રહ્યા છે, પરંતુ ભાવનગર અને બોટાદ બાજુ પણ એક જે દક્ષિણ ગુજરાતની સુરતવાળી સિસ્ટમ છે તે લંબાઈ રહી છે, જેથી આજે ભાવનગર અને બોટાદમાં પણ ભારે વરસાદના સિગ્નલો છે. જેની વચ્ચે વિસ્તારો જોઈ લઈએ તો વલભીપુર, પાલીતાણા, ગારિયાધાર, શિહોર, ભાવનગર, બુધેલ, ઘોઘા પંથકથી લઈને નીચે આવે તો અલંગ, તળાજા અને મહુવા સુધીના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ નોંધાશે. તો બોટાદ જિલ્લાની વાત કરીએ તો બોટાદમાં પણ બરવાળા, બાણગઢ, ગઢડાના વિસ્તારો, સાળંગપુર, માંડવા, ધંધુકા, રાણપુરથી લઈને સમગ્ર રાજકોટના પટ્ટા કનેક્ટ કરીએ તો વિછિયા, સરદાર, શાપર વેરાવળ, કાલાવાડ, ગોંડલ, નીચે આવે તો જેતપુર, ઉપલેટાના વિસ્તારોથી લઈને મિત્રો જસદણ બાજુના જેટલા પણ રાજકોટ અને બોટાદ જિલ્લાનો આ પટ્ટો છે અહીંયા એક સળંગ મોટી સિસ્ટમ લંબાઈ રહી છે, જેને કારણે આ વિસ્તારોમાં જે છે ત્યાં અતિ ભયંકર વરસાદો જોવા મળવાના છે.
ત્યાંથી નીચે આવે તો અમરેલી જિલ્લાની અને જુનાગઢ જિલ્લામાં પણ આજે ભારેથી અતિ ભારે વરસાદના લઈને એક સિગ્નલ મળી રહ્યું છે, જેની વચ્ચે આજે અમરેલીની અંદર મિત્રો બાબરા, લાઠી, બગસરા, કુંકાવાવ, ધારી, સાવરકુંડલા, રાજુલા, લીલિયાથી લઈને મિત્રો જે દુધાળાના પંથકો છે, ખાંભા પંથક છે, આ બધા જ બગસરા લાગુના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદના સિગ્નલો છે. તેની વચ્ચે જુનાગઢ અને ગીર સોમનાથમાં મધ્યમ લેવલના વરસાદો જોવા મળી શકે, જ્યાં વિસાવદર, કેશોદ, માંગરોળ, મેંદરડા, મુલિયાસાના વિસ્તારોથી લઈને મિત્રો જુનાગઢ, જુનેજ, બિલખા, તુલસીશ્યામ, વેરાવળથી લઈને સાસણ ગીરના જંગલો, કોડીનાર, ઉના, વેરાવળ, માંગરોળ અને ત્યાંથી મિત્રો જે છે તે પોરબંદરના પટ્ટા સુધી ભારે વરસાદની આગાહી. પોરબંદર અને જામનગરની અંદર અને દ્વારકા આ ત્રણેય મિત્રો જિલ્લાઓ એવા છે કે જ્યાં મિત્રો સીધી જ દરિયાકાંઠેથી એટલે કે અરબ સાગરમાંથી સીધી જ સિસ્ટમ એન્ટ્રી લઈ રહી છે, જેના કારણે આજે કાલાવાડથી લઈને સલાયા, જામનગર, જામવંથાળી, દ્વારકા, જામદેવડિયા, ખંભાળિયા, ભાણવડ અને પોરબંદર લાગુના વિસ્તારોમાં તો આજે વરસાદ તૂટી પડવાના છે. ઉપર મિત્રો મોરબી લાગુના વિસ્તારો અને સુરેન્દ્રનગરમાં પણ આજે તોફાની વરસાદનું એલર્ટ છે. વાત કરીએ કચ્છની તો કચ્છ જિલ્લા ઉપર આજે મધ્યમ વરસાદના સિગ્નલો, જ્યાં રાપર, ખાવડા, આડેસર, ભુજ, ગાંધીધામ, માંડવી, નલિયા, લખપત, જખો પ્રદેશ, સિસાગઢ લાગુના વિસ્તારોમાં આજે મધ્યમથી હળવા વરસાદો જે છે તે નોંધાવાના છે. ટૂંકમાં મિત્રો હાલ આજના હવામાન સમાચાર અને અપડેટ અહીંયા પૂર્ણ થાય છે, જેમાં મેં તમને જણાવ્યું કે કઈ રીતનો વરસાદ ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. છ તારીખે પણ મિત્રો જોઈ લો સમગ્ર ગુજરાતમાં અતિભારે વરસાદનું સિગ્નલ છે. સાત તારીખની વાત કરીએ તો સાત તારીખે પણ મિત્રો વેધર મોડલ આઇકોન અને વેધર મોડલ ઈસીએમએફડબલ્યુ અનુસાર મિત્રો જોઈ લો મધ્યમથી હળવા વરસાદનું સિગ્નલ છે. ત્યારબાદ મિત્રો આઠ તારીખ બાદ પણ મિત્રો જે છે તે ધીમે ધીમે વરસાદની શરૂઆત જે છે તે વધી જ રહી છે, જેને કારણે જણાવી દઈએ તો ગુજરાતમાં કમ્પ્લીટ વરાપ જે છે તે હમણાં જોવાનું કોઈ પણ લાગતું નથી, એટલે કે વરાપ જે છે તે ગુજરાતમાં નીકળશે હમણાં તેવું લાગી રહ્યું નથી. જો કે મિત્રો તે અંગે કોઈ પણ નવી સચોટ માહિતી આવશે, કોઈ પણ નવા સમાચાર આવશે, ચોક્કસ તમારી સાથે વિડીયો બનાવીને માહિતી આપીશું. તેની પહેલા મિત્રો જે છે તે પુનર્વસુ નક્ષત્ર છ તારીખથી શરૂ થઈ રહ્યું છે, તેના વિશે વિડીયો જે છે તે આજે આવતીકાલે સવારે છ વાગ્યે અને આવતીકાલે બપોરના બાર વાગ્યે આપણે આ ચેનલ ઉપર જોવા મળી જવાના છે, તો એ બધા વિડીયો પણ ચકાસવા તમને નમ્ર વિનંતી રહેશે. આજ માટે મિત્રો વાત કરીએ તો આટલું જ રાખીએ છીએ. વિડીયો અહીંયા મિત્રો પૂર્ણ કરીએ છીએ. પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરીને સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રો સાથે વિડીયો શેર કરજો. આવતીકાલે મળીશું ફરી એકવાર, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ, જય માતાજી.